બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય, મહાકાળી માઈ કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને, ગુરુજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો સંપૂર્ણ મહાભારતનો આદ પર્વનું મચ્છ વેદનનો આજે સાંભળશો 120મું કડવું. 119માં કડવામાં આપણે સાંભળ્યું, દ્રુપદ રાજા દ્રોણિકજીને કહીને ઘરે જાય છે, મરવાની મનમાં ધારી છે કે હવે સ્વયંવરનું કામ કથલ્યું છે, કોઈ ઉઠતું નથી, ત્યાં સુધી આવ્યા હતા અને અત્યારે સાંભળીએ 120મું કડવું. વૈષમ પાયે એણી પેર બોલ્યા, સુણજન મે જય રાય, વિસ્તારી તુજને સંભળાવું મચ્છ વેદન મહિમાય. સ્વયંવરમાં વાતો ચાલી, કોઈ નહીં ઉઠ્યું કામ કરવા, તેથી દ્રુપદ ઘણો ગભરાયો ને ઘેર ગયો છે મરવા. અરે રે આપઘાત એ કરશે ને રહી રૂપાળી ક્ષત્રાણી, બિચારાએ ખર્ચ કર્યા તે સર્વ થયું ધૂળ ધાણી. ઋષિ વૈશંપાય કહે છે કે રાજા જન્મેજય, સ્વયંવરમાં વાતો ચાલવા માંડી કે કોઈ કામ કરવા નથી ઉઠ્યું, તેથી દ્રુપદ રાજા ખૂબ ગભરાયો છે અને ઘેર મરવા ગયો છે. અરે રામ રામ રામ, એ આપઘાત કરશે અને એની ક્ષત્રાળી રૂપાણી છે, એની ક્ષત્રાણી રૂપાળી બિચારી અને ખર્ચ કર્યો એ બધો ધૂળ ધાણી થશે, એવી એવી બધા વાતો કરે છે. એવામાં બળભદ્રજી બોલ્યા ને સાંભળો શ્યામ શરીર, દ્રુપદનું ધાર્યું મૂળ, દ્રુપદનું ધાર્યું ધૂળ મળ્યું અરે મારા વીર. બળદેવજી ભગવાન કૃષ્ણને કહે છે કે દ્રુપદનું ધારેલું ધૂળમાં મળી ગયું મારા ભાઈ, માટે મુજને દયા આવે છે, કહો તો ઊભો થાઉં, મસવેદન કરવાને માટે સભામાં પાટીએ જાઉં.
તવ પ્રભુએ એમ વિચાર્યું તરસટ કથળે ઘાટ, જેટલા સડ્યા તેટલા પડ્યા પોસ પોડવને માટ. વળી પાછા મોટા ભાઈ ઉઠે એમ જાણીને બોલ્યા મરમ, હું નાનો ને તમે મોટા કેમ ન રાખો શરમ. ઘેડપણમાં શું ગતિ ગઈ તે થઈ વરવાની ઈચ્છા, એવા પ્રભુના વચન સાંભળીને બળદેવજી શરમાય. બળદેવજી બોલ્યા છે કે મારા ભાઈ શ્યામ શરીર દ્રુપદનું ધાર્યું ધૂળ મળી જાય, માટે મને દયા આવે છે, કહો તો હું ઊભો થાઉં મચ્છવેદ કરવા માટે, સભામાં પાટીએ જાઉં જો તમે કહો તો. ત્યારે પ્રભુ એમ વિચાર્યું ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકા વાળે કે બધું કથળી જાય, આખું બનાવેલું આખો ઘાટ કથળી જાય, તરછટી જાય, જેટલા ચડ્યા તેટલા પડ્યા પાંચ પાંડવ માટે. અને વળીએ પાછા મોટા ભાઈ ઉઠે એમ વિચારીને પ્રભુ કહે છે કે હું તો નાનો ને તમે મોટા છો, મારી શરમ કેમ રાખતા નથી? ગાયડપણમાં તમારી શું ગતિ થઈ ગઈ છે એટલે તમારે કન્યા વરવાની ઈચ્છા થઈ છે? એવા ભગવાન દ્વારિકાવાળાના પ્રભુના વચન સાંભળીને બળદેવજી ખૂબ શરમાય છે. હળધારી કહે ઓરે વીરા, નથી કન્યા પર પ્રેમ, દ્રુપદનું થાય છે ધૂળ ધાણીને દયા આવે છે એમ.
હળધારી કહે ઓરે વીરા, નથી કન્યા પર પ્રેમ, દ્રુપદનું થાય છે ધૂળ ધાણી દયા આવે છે. આ વેળા કુંતા ફોઈનો હોય કોઈ કુમાર, તો તો સવામણ સોનાની મછલી ટકે ન આટલી વાર. હળધારી કહે છે બળદેવજી કે એ વીરા મારા કૃષ્ણ પ્રભુ, મને કન્યા વરવાનો પ્રેમ નથી મારા ભાઈ. આ દ્રુપદ રાજા પાંચાલ નરેશનું બધું ધૂળ ધાણી થાય છે એટલે મને દયા આવે છે. જો આ વેળા આપણી કુંતા ફઈનો કોઈ કુમાર હોત તો તો સવામણ સોનાની માછલી આટલી વાર ટકી ના હોત. કૃષ્ણ કહે કુંતા કુંવરનું કષ્ટ તમે શું કાપો, પોચમાનો એક દેખાડો તો તેને તમે શું આપો. ભગવાન કૃષ્ણ કહે છે કે કુંતાના કુંવરનું તમે શું કષ્ટ કાપી શકો ભાઈ? જો પાંચ ભાઈઓમાંથી જો એક જણને દેખાડું તો તેને તમે શું આપશો? બળદેવ કહે બતાવો બંધુ બરોબર ઓળખી લઉં, તો તો આજ સુધીનું સુકૃત તેને અર્પી દઉં. બળદેવજી કહે છે કે બતાવો મારા ભાઈ બંધુ, બરોબર હું ઓળખી લઉં કે આ કુંતા ફઈનો જ કોઈ દીકરો છે, તો આજ દાડા સુધીનું મેં જેટલું પુણ્ય કર્યું છે, મારું સુકૃત છે, તે તેને હું આપી દઉં. વિઠ્ઠલ કહે વચન આપો, બળદેવ વચને ચડિયા, અંતર્યામી વચન લઈને ખડખડ હસી પડ્યા.
પાંડવ સાના વચન સાનું ને મશ્કરી કરશે કોઈ. ત્રણ ત્રણ વર્ષ એમને થયા ને પાંડવ ક્યાંથી હોય? તવ બળદેવને ક્રોધ વ્યાપ્યો, કેમ હસી કાઢે તું તો? મારી મશકરી તે કરીશું, તારા જેવડો હું તો. વિઠ્ઠલ કહે છે કે તો વચન આપો તમે, જો આજ સુધીનું બળદેવજી પાંડવને બતાવું, જો પુણ્ય આપતા હો તો મને વચન આપો. ભગવાને બળદેવજી જોડેથી વચન લીધું, અંતર્યામીને વચન લઈ અને ખડખડ હસી પડ્યા દ્વારિકાવાળો. પાંડવ સાનાને કે વચન સાનું, મશ્કરી કરશે કોક. ત્રણ ત્રણ વર્ષ થઈ ગયા એમને, પાંડવ ક્યાંથી હોય બળદેવજી? ત્યારે બળદેવજીને ક્રોધ આવ્યો કે કેમ તું મારી વાતને હસી કાઢે છે, મારી મશ્કરી તે કરી, શું હું તારા જેવડો છું? તવ પ્રભુ કંઈ બોલ્યા નહીં ને ઉઠી ગયા તેવાર. રાજસભામાં સંસરિયા એ પોતે જુગદાધાર. ભીષ્મ વિદુરને દ્રોણ બેઠા ચોથા કૃપાચાર્ય, હસતે મુખડે આવ્યા ત્યાં પોતે દેવ મોરાર. હસતે મુખડે આવ્યા ત્યાં પોતે દેવ મોરાર. તવ બોલાવ્યા ભીષ્મ પિતાએ પધારો પુરુષ પુરાણી. તવ બોલાવ્યા ભીષ્મ પિતાએ પધારો પુરુષ પુરાણી. જુઓ બિચારા દ્રુપદ કેરું ખર્ચ થયું ધૂળ દાણી. જુઓ બિચારા દ્રુપદ કેરું ખર્ચ થયું ધૂળ દાણી.
ત્યારે પ્રભુ કંઈ બોલ્યા નહીં ને ઉઠીને તે ગયા ત્યાંથી રાજસભામાં જાય છે ભગવાન પોતે. ત્યાં ભીષ્મ, વિદુરજી, દ્રોણ અને ચોથા કૃપાચાર્ય બેઠા છે. હસ્તે મુખડે પ્રભુ ત્યાં આવ્યા છે દ્વારિકાવાળો પોતે મોરારી. ત્યારે ભીષ્મ પિતાએ બોલાવ્યા છે કે પધારો પુરુષ પુરાણી પધારો. જુઓ બિચારા દ્રુપદ કેરું બધું ખર્ચ કરેલું ધૂળ ધાણી થયું. દુર્યોધન પડ્યો ચડીને બોલ્યું અમારું નામ, અત્યારે અમારા પાંડવ હોય તો તરત કર્યું હોય કામ. અંગારો રહ્યો હીરાડતાયા ત્યાં સોય અમારો ઉપાય, એટલે સત્ય પુરુષો પ્રત્યે બોલ્યા યાદવરાય. પાંડવના તમે વખાણ કીધા ને શું તેમનું કષ્ટ કાપો, પાંચમાનો કદી એક બતાવું તેને તમે શું આપો. દુર્યોધન ચડીને પડ્યો, અમારું નામ બોલ્યું, અત્યારે જો અમારા પાંડવ હોય તો તરત આ કામ કર્યું હોય એવું ભીષ્મ પિતાએ પ્રભુને કહ્યું છે. બેઠા છે આસન લઈને કે અંગારો રહી ગયો ને હીરા હડતાઈ ગયા, ત્યાં અમારો શું ઉપાય? એટલે સત્ય પુરુષો પ્રત્યે યાદવ રાય પ્રભુ બોલ્યા છે કે પાંડવોનું તમે જો વખાણ કરો છો એમનું શું કષ્ટ કાપી શકો? પાંચ પાંડવમાંથી કદીક હું તમને એક બતાવું તો તેને તમે શું આપો? તવ ચારે સતિયા એમ બોલ્યા બતાવો ઓળખી લઈએ, અમારા સુકરીત આજ સુધીના તેને અર્પી દઈએ.
ચારે સતિયા કહે છે કે પ્રભુ તમે બતાવો, તમે ઓળખી લઈએ અને અમારું આજ સુધીનું પુણ્ય જે કર્યું છે, અમે ભજન માળા જે પણ કર્યા છે સુકૃત, એ પાંડવને એને આપી દઈએ. વનમાળી કહે વચન આપો ને તવ દીધા વચન, એટલે ખડખડ હસી પડ્યા પોતે જગજીવન. ભીષ્મ પિતા કહે કેમ હસો છો ને હસવું આવ્યું ક્યાંથી? ભીષ્મ પિતા કહે કેમ હસો છો, હસવું આવ્યું સાથી? પ્રભુ કહે તમે વચન દીધા પાંડવ તે હોય ક્યાંથી? ભીષ્મ પિતા કહે શાબાશ તમને ઓરે દેવાધિ દેવ, વૃદ્ધ થયા પણ મશ્કરીની ન ગઈ તમારી ટેવ. ગોવિંદ કહે ગમ્મત ઘડીને કઈ પ્રભુ સંચર્યા, જઈ પોતાને આસન બેઠા ને વચન પોતે વર્યા. પાંચે સતિયાઓના વચન લઈને પ્રભુ પોતે હસી પડ્યા. ભીષ્મ પિતા કહે છે કે કેમ જગજીવન હસો છો, ક્યાંથી હસવું સાથી આવ્યું તમને? પ્રભુ કહે છે કે તમે વચન આપ્યા, પાંડવ ક્યાંથી હોય? ભીષ્મ પિતા કહે છે કે શાબાશ દેવાધિદેવ, વૃદ્ધ થઈ ગયા પણ મશ્કરીની તમારી ટેવ ન ગઈ ભગવાન. ગોવિંદ કહે કે ગમ્મત ઘડી છે, એમ કહીને પ્રભુ ત્યાંથી સંચર્યા, જઈને પોતાને આસન બેઠા અને પોતે વચન વર્યા છે. ભક્ત માટે ભૂદરજીને ઘણી ચિંતા થાય, આગળથી પેરવી કરી મૂકી ભક્તિને વશ જગરાય. ભક્ત માટે ભૂદરાય દ્વારકાવાળાને ખૂબ ચિંતા છે, આગળથી બધી પેરવી કરીને મૂકી છે. ભક્તિને વશ ભગવાન છે.
એવે દ્રુપદ ઘેર ગયો ને સંચર્યો સાતમે માળ, વિષનો પ્યાલો ઘોળીને ભર્યો વ્યાસજી ઉપર કાળ. એવામાં દ્રુપદ રાજા ઘેર ગયો છે. સાતમે માળે જઈને એને ઝેરનો પ્યાલો ઘોળીને તૈયાર કરીને ભર્યો છે. એને વ્યાસજી ઉપર કાળ છે. ચોધારે આંસુ ચક્ષમાં ચાલે ને કરે અતિ પરિતાપ. વેદ વ્યાસજી હું મરું તે તમારે માથે પાપ. એમ કહીને પ્યાલો પોતે મોઢે મોડ્યો જે વારે, એમ કહીને પ્યાલો પોતે મોઢે માંડ્યો જે વારે, વેદવ્યાસજી આવીને ઊભા પાડ્યો પ્યાલો તે વારે. વેદવ્યાસજી ઉપર ક્રોધ લાવીને ચોધાર આંસુ એની અક્ષમાં આંખોમાં ચાલે છે, અતિ પરિતાપ કરે છે, ખૂબ રડે છે કે હે વેદવ્યાસજી, હું મરું છું તે બધું પાપ તમારા માથે છે. એમ કહી અને પ્યાલો પોતે મોઢે માંડવા જેવારે જાય છે ત્યારે વેદવ્યાસજી આવીને ઊભા રહ્યા છે. એમને આવીને તરત પ્યાલો નીચે પાડ્યો છે. તમાચો મારી ઢોળી નાખીને મુખથી બોલ્યા વચન, શા માટે આપઘાત કરે છે ઓરે મૂર્ખ જન. દ્રુપદ કહે ઓરે મહારાજા, તમે તો શત્રુ મારા, જગતમાં વગોણું કરાવ્યું ને બતાવ્યા ઉપાય સારા. કહેણી કરાવીને વિશ્વમાં માથે પૈસામાં મૂકી પુળી, એક રૂપાળી દીકરી સારું સૌને ચડાવ્યા સુળી.
થાપ મારી પ્યાલો ઢોળી નાખીને મુખથી બોલ્યા છે કે શા માટે આપઘાત કરે છે મૂર્ખજન? દ્રુપદ રાજા કહે છે કે તમે મારા શત્રુ છો, જગતમાં મારું વગણું કરાવ્યું, મને આવો તમે ઉપાય બતાવ્યો સારો, કહેણી કરાવી, મારા વિશ્વમાં પૈસામાં પૂળી મૂકી, એક દીકરી માટે તમે બધાને સૂળીએ ચડાવ્યા. એવું લોંછન માથે આણ્યું, હવે સી જીવીને શું કરું? તમારા કહેવા પ્રમાણે કર્યું તે વિષ ઘોળીને મરું. તમો એ માઠી મતી મને દીધી ને કામ કોઈથી ન થયું. પોચ પડ્યા ને છઠ્ઠો ઉતર્યો, માસલું અદ્ધર રહ્યું. વળતી વેદ વ્યાસજી બોલ્યા, શું ગભરાયો છે? તારી પુત્રીને લાયક નહોતો એમાંનો વર એક. દ્રુપદ કહે પુત્રીના લાયક કેમ જણાતો નથી? વ્યાસ કહે આવ્યો છે સભામાં, કામ ઉપર નહીં મતી. એવું મારા માથે લાંછન આવ્યું, હવે મારે જીવીને શું કરવું છે? તમારા કહેવા પ્રમાણે મેં કર્યું એટલે વિષ ઘોળીને મરું છું. તમોય મારી મને માઠી મત દીધી, કામ કોઈથી ન થયું. પાંચ પડી ગયા અને છઠ્ઠો ઉતરી ગયો અને માછલું તો અધર જ રહ્યું. ત્યારે વેદ વ્યાસજી વળતું બોલ્યા છે કે શું ગભરાયો છે? તારે પુત્રીને લાયક એમાંલો એકેય નતો. દ્રુપદ કહે છે કે પુત્રીના લાયક કેમ કોઈ જણાતો નથી? વેદ વ્યાસજી કહે છે કે આવ્યો છે સભામાં, કામ ઉપર એની હજી મતી નથી. કન્યાની એને નથી ઈચ્છા ને ન યશ લેવાનો પ્રેમ. દ્રુપદ કહે પ્રેમ વિનાને ઉઠાડું કરી કેમ? કન્યાની એને નથી ઈચ્છા ને નહીં યશ લેવાનો પ્રેમ. દ્રુપદ કહે પ્રેમ વિનાને ઉઠાડું કરીને કેમ?
વ્યાસજી કહે, જા તું સભામાં ગોરને લઈ પરવરજે, રાજા ઋષિ યાદવ લોકો ત્રણે સભામાં ફરજે. હાથ જોડીને સ્તુતિ કરજે, ધરજે પૂર્ણ પ્રેમ, ઉઘાડે સોગે કહેજે સભામાં જેમ તને કહું તેમ. કહીએ રૂપ રંગનું કામ નથી, ક્ષત્રિય જોઈએ આપ. જાત છુપાવીને બેસી રહે તો બ્રહ્મ હત્યાનું પાપ. એટલે ઉઠશે પાપના ભયથી ને ચાલશે એની હામ. તેનામાં રૂપ રંગ નહીં હોય પણ તે કરશે કામ. દ્રુપદ કહે, વારું મહારાજા, પાળું શું તમારું વેણ, તેમ છતાં કામ નહીં બને તો કાઢીશ મારો પ્રાણ. દ્રુપદ કહે છે કે પુત્રીના લાયક વ્યાસ મહારાજ કેમ કોઈ જણાતો નથી? ત્યારે વ્યાસજી કહે છે કે સભામાં આવ્યો છે, એને કામ ઉપર મતી નથી, કન્યા વરવાની એને ઈચ્છા નથી એને યશ લેવાનો પ્રેમ. દ્રુપદ કહે છે કે પ્રેમ વિનાને હું વ્યાસજી કેમ કરીને ઉઠાડું? વ્યાસજી કહે છે કે તું સભામાં જા, દ્રોણિક ગોરને સાથે લઈને જજે અને રાજા ઋષિ યાદવ ત્રણેય સભામાં તું ફરજે, હાથ જોડીને સ્તુતિ કરજે.
પૂર્ણ પ્રેમથી કહેજે, ઉઘાડે છોગે તું કહેજે સભામાં, તને જેમ કહું છું તેમ કહેજે કે રૂપરંગનું કામ નથી, ક્ષત્રિય જાત જોઈએ છે. જાત છુપાવીને કોઈ બેસી રહે તો તેને બ્રહ્મ હત્યાનું પાપ છે, એટલે એ પાપના ભયથી એની હામ ચાલશે. તેનામાં રૂપ રંગ નહીં હોય પણ તે કામ કરશે. દ્રુપદ કહે છે કે ઠીક છે મહારાજ, તમારી વચન પાળું છું. એમ કરતાંય જો કામ નહીં થાય તો હું મારો પ્રાણ કાઢીશ. એમ કહીને રાજા ઉઠ્યો, વ્યાસજી થયા વિદાય. દ્રુપદ રાજા આંસુ લૂછીને ચાલી આવ્યો સભામાં. દ્રોણિકને કહ્યું, ઓરે મહારાજા, સાથે તમે મુજ સાથ. દ્રોણિકને કહ્યું, ઓ મહારાજા, ચાલો તમે મારા સાથ. એમ કહી સાથે લઈ ગયો યાદવમાં જોડ્યા. એમ કહીને રાજા ઉઠ્યો છે. વેદવ્યાસજી વિદાય થયા. દ્રુપદ રાજા આંસુ લૂછીને સભામાં આવ્યો છે. દ્રોણિક ગોરને કહ્યું છે કે મહારાજ, મારી સાથે ચાલો તમે. એમ કહીને સાથે લઈ અને યાદવ સભામાં જઈને હાથ જોડ્યા છે. પ્રથમ ગયો યાદવ માહી છે દ્રોણિક ગોર સાથ. વ્યાસ વલ્લભ કહે કર ગરે સૌને જોડીને હાથ. હવે આગળ આપણે 121માં કડવામાં જોશું. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. આપ સર્વ શ્રોતાજનોને મારા જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.